બનાસકાંઠાના પાલનપુર ખાતે નવસર્જન સંસ્થાના પ્રમુખ તરીકે વસંતભાઈ આકેડીવાલાની બિનહરીફ વરણી કરાતા ચાર તાલુકાના લોકોમાં ખુશી જોવા મળી. 1998માં સ્થાપિત રોહિત સમાજની ભગીની સંસ્થા, જેના 25 વર્ષથી કાર્યરત સંસ્થાની સામાન્ય સભામાં પ્રમુખ, મહામંત્રી સહિત વિવિધ હોદ્દેદારોની બિનહરીફ વરણી કરાતા સમાજના લોકોમાં ખુશી જોવા મળી હતી. તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ સહિત ચાર તાલુકાના રોહિત સમાજની નવસર્જન સંસ્થાને મળ્યા દાનવીર સમાજના દીર્ઘદ્રષ્ટા નવયુવાન પ્રમુખ વસંતભાઈ ઓકેડીવાલા. તો સમાજના લોકોએ પ્રમુખ વસંતભાઈ ઓકેડીવાલાની બિનહરીફ વરણી થતાં બનાસકાંઠા જિલ્લાના પાલનપુર, વડગામા, દાંતા, અમીરગઢ સહિતના રોહિત સમાજમાં હર્ષની લાગણી છવાઈ ગઈ. સમાજના લોકો વસંતભાઈ આકેડીવાળાની નવસર્જન સંસ્થાના બિનહરીફ પ્રમુખ બનતા ઉપસ્થિત સમાજના લોકોએ ફુલાર પહેરાવીને મોં મીઠું કરાવી વધાવી લીધા હતા.
અમારા વસંતભાઈ આકેડી નિવાસી, જે ચાર તાલુકા અને નવ જિલ્લાના નવસર્જન સંસ્થાના પ્રમુખ તરીકે નિમણૂક કર્યા છે અને એ પ્રમુખ તરીકે નિમણૂક થયા તો એમની આ શિક્ષણ ક્ષેત્રે સદાય માટે આ સમાજને ઉજાગર કરે અને સમાજની પ્રગતિના પંથે બાળકોનું શિક્ષણ અને સ્કૂલ પણ એમની જલ્દી વહેલેસર આ સમાજ એના માટે થઈ જાય એવા હું આશીર્વાદ એમને આપું છું મારા અંતરથી, કે એ પોતે નવસર્જનના પ્રમુખ તરીકે કારકિર્દીમાં એમની દરેક ક્ષેત્રે એ સફળ બને એવા હું અંતરથી આશીર્વાદ આપું છું.
શું કહેશો, આજે પ્રમુખ તરીકે નિમણૂક કરી છે?
નવસર્જન સંસ્થા પાલનપુર, દાંતા, અમીરગઢ અને વડગામ તાલુકાની છે, રોહિત સમાજની, જે ઘણા સમયથી શિક્ષણ ક્ષેત્રે બીજી અન્ય પ્રવૃત્તિઓમાં કામ કરે છે સમાજના લોકો. મારી જે સમાજે વરણી કરી છે પ્રમુખ તરીકે બિનહરીફ, તો હું સમાજના તમામ આગેવાનશ્રીઓ, ચૂંટાયેલા તમામ સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સમાજને હું એટલું પ્રોમિસ આપું છું કે મારું એક સપનું છે, એક બનાસકાંઠા જિલ્લામાં શૈક્ષણિક સંકુલ આપણું હોવું જોઈએ. એના માટે જ મેં પ્રમુખની દાવેદારી કરી હતી અને સમાજે મારા પર વિશ્વાસ કર્યો. વિશ્વાસ કર્યા પછી જે સમાજમાં ચૂંટાયેલા સભ્યો હતા, 30 સભ્યો હતા, એ તમામે તમામ મને સાથ સહકાર આપી બિનહરીફ તરીકે મારી વરણી કરી છે. એટલે સર્વપ્રથમ તો હું નવસર્જન સંસ્થામાં ચૂંટાયેલા તમામ કારોબારીના સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. હું સદાય માટે એમનો ઋણી રહીશ. સમાજના ચારે તાલુકાના આગેવાનો અને નવ જિલ્લાના આગેવાનોએ આ બાબતે મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે, મારા પર વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસને હું ક્યારે તોડીશ નહીં. યુવાનોએ જે પણ મને સાથ આપ્યો છે એ બદલ હું એમનો પણ આભારી છું. સમાજને હું સદાય માટે કામ માટે તત્પર રહીશ. સમાજની મારી જ્યાં જરૂર હોય ત્યાં મને કહેજો, હું અડીખમ ઊભો રહીશ. સમાજના આગેવાનોને હું એક વિનંતી કરું છું કે હું પ્રથમવાર સમાજમાં આગેવાની કરવા આગળ આવેલ છું, તો ક્યારે પણ મારી ભૂલ થાય તો મને સમજાવવાનો પ્રયાસ કરજો.